અમે તાર ચેલા માણી તું અમાર ગુરુ, અમે તાર ચેલા માણી તું અમાર ગુરુ, તારા રે નામથી મારી જિંદગી થાય સુરો, તારા રે નામથી મારી.
હા હા, જોઈ ફ્રેશ થઈ ગયા. હું હું સ્ટુડિયો પર જતો રહું. પેલા બે ભાઈ આવવાના છે, એને ગીત બનાવવાનું છે. હું બિચારા આવું તો એને ધક્કો પડે. હમ.
મારે દાદાને બે પ્રશ્નો પૂછવાના છે, તે દાદો આમ જશે, મારે જવું પડશે. દાદા પગ ઓમ છે, મને જવા દે. હા હા, દાદો આમ જશે, ઓમ ના ઓમ જવા દે, ઓમ પગમાં ઓમ પગમાં ઓમ જશે. હવે ઓમ જવા દે. હમ. ઓમ જશે, ઓમ ઓમ જવા દે. દાદા હેતરમાં જ જશે, હું જોયા તને દાદા. હાય, દાદો ઓમ જશે, ઓમ જવાનું છે. હમ. ઓમ જવા. દાદા, એ દાદા, દાદો તો શું નહીં નાવા ચેલા આવું, મને નાવા નાવા જે સીકન જોવા જવા દે. હમ. હાય, દાદા તો નહીં નાવા જે સીકન જવાનું છે, સીકન જોઈ આવ. દાદા નાવા જેલા. હા, દાદા તો નહીં, સ્ટુડિયો જતા રહેલા લાગુ છું. હા, સ્ટુડિયો ગયા છે. નહીં કાઢી તો મને જા દેજે, સ્ટુડિયો જવા દેતા સ્ટુડિયોમાં. દાદા, એ દાદા, મને બાયણું ઘેરવા દે.
જય માતાજી. તમે જે આ વિડીયો જોવો છો એ તમારા સ્વાગતના નમસ્કાર. અને આખો વિડીયો જોશો તો આ બે પ્રશ્નોનો જવાબ આપો એટલે તમારો મોજ આવી જાય બાપુ. જય માતાજી.
દાદા, શું કર્યા છો?
હા, ચમ આવ્યો? બેસ.
મારે તો બે પ્રશ્નો પૂછવા છે.
શમ બે બે વળી એમ છે પ્રશ્નો છે?
આ વરસાદ આવે છે.
ન પર મને વરો હો, પછી કે હો.
હા,
કે હે?
આ વરસાદ આવે છે એટલે આ ખખડાટ શાનો થાય છે?
હા, આ ઉપરથી અવાજ આવે છે એ ખખડાટ ના કહેવાય, અવાજ કહેવાય.
હ, અવાજ.
હમ એ રે અવાજ કહેવાય.
હમ.
હું તને કહું, પ્રશ્નનો જવાબ આપી દઉં. જો,
ઓ.
બ્રહ્મા, વિષ્ણુજી, મહેશ, કૃષ્ણ ભગવાન, ભોલેનાથ આ બધા તો ઉપર જ છે.
હમ. હમ. હમ.
અને મેઘરાજા જે વખત ધરતી ઉપર આવવાના હોય છે ને, એ વખત એ બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, કૃષ્ણ ભગવાન, ભોલેનાથ આ બધા મેઘરાજાનું સ્વાગત કરે છે.
હમ.
એટલે એ વખતે ટેટા ફૂડું છે ને, એનો અવાજ આવે છે રે.
હ. હ. તને હું બીજો પ્રશ્ન પૂછું?
હા, બહુ હોશિયાર લાગે છે તો મને પ્રશ્ન પૂછવા માંડી. હા, એમ છે પ્રશ્ન છે બીજો? માસ્તર હારા લાગે તને ભણાવવા વાળા. હા, પૂછો પૂછો.
આ વરસાદ આવે છે એટલે અજવાળું હોય ને થાય છે.
હમ નતા છે એમ?
હમ.
હા, મને યાદ આવી જો.
હા.
એ અજવાળું થાય છે ને એટલે મેઘરાજા ધરતી ઉપર આવીને પાછા જતા રહેશે.
હા. હમ.
એ વખત ભોલેનાથ પાછા ઉપર અરે બત્તી મારે છે.
હમ.
કશો કોરું રહી ગયું છે અને બત્તી મારી જોઈ લીધું, કોરું રહ્યું હોય ને, એટલે ભોલેનાથ પાછા મેઘરાજાને કીધું અમુક જગ્યાએ કોરું રહી ગયું છે તે જો પલાળી આવો.
હ. હા. હમ.
એટલે એ બત્તી મારે છે, નું અજવાળું પડે છે.
હા.
જય માતાજી. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.